ગુંદાની આંગળ્યા પેડીમાં લૂટની કોશિશમાં ત્રણ મહિનાથી ફરાર જોગિન્દ્ર ઓરિસામાંથી ઝડપાયો તેની પાસેથી પિસ્તોલ કબજે કરી ત્રણ મહિનાથી તે ફરાર હતો ઉદના સિલિકોન શોપર્સમાં આંગળિયામાં કર્મચારીને તમંચો બતાવી લૂંટના ઈરાદે કર્મચારીને ચપ્પુ માર્યો અને આ લૂંટમાં જે તે વખતે સ્થાનિકોએ એક લૂંટારોને પકડી પાડ્યો હતો આ ગુનામાં મુખ્ય સૂત્રધારને ઉદના પોલીસે ઓરિસ્સા વતન જઈ પકડી પાડ્યો હતો પકડાયેલા લૂંટારુ નામ જોગિન્દ્ર યોગી વિજય ગોડા ઉમરવશ વર્ષ રે ઓરિસ્સા છે તેની પાસેથી પિસ્તોલ કબ્જે કરી છે ત્રણ મહિનાથી તે ફરાર હતો વધુમાં તેરમી સપ્ટેમ્બરે ઉદના સિલિકન શોપર્સમાં પટેલ અંબાલાલ આંગડિયામાં બે લૂંટારોએ હથિયાર લઈ લૂંટ કરવાની કોશિશ કરી હતી જેમાં તે વખતે એક લૂંટારુ રાજુ સિંગ પકડાયો હતો પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગડિયા પેઢીમાં ત્રણ સાડા ત્રણ મહિના પહેલા એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો આ બનાવમાં પોલીસે અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ બે આરોપીઓની શોધખોળ ચાલુ રાખી હતી જેમાંથી એકનું નામ છે જોગીન્દ્ર ઉર્ફે જોગી ગૌડા એ પોરિસ્સાનો રહેવાસી છે પોલીસને એની બાતમી મળી હતી એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને લઈ આવ્યા હતા ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું જે વેપનની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું સચિનના રેલવે ટ્રેક પાસેથી એને છુપાવી રાખ્યું હતું એ વેપન પોલીસને મળી ગયું છે પરંતુ એની સાથે જે ત્રણ કાર્ટ્રેજ હતી એ કાર્ટ્રેજ હજી પોલીસને મળી નથી એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ માંગણી કરીશું અને એ આધારે જો પોલીસને જે પણ વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને કાયદેસર જમા લેશે અગાઉ કેટલા આરોપી પકડાયા હતા હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત અગાઉ કુલ ત્રણ આરોપીઓ પકડાયા હતા અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો આ ઉપરાંત અન્ય એક આરોપી સાહેલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે એક બીજા વ્યક્તિ સાથે રાજુ બબલુ સિંહ બબલુ સિંઘ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુ સિંઘ અંદરથી લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એનું ભાગવું પડ્યું હતું એને જોઈને આ તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને છેલ્લા સાડા ત્રણ માસથી પોતાની ધરપકડ ટાળતો હતો આરોપીએ સાથે કનેક્શનમાં કઈ રીતે આરોપી અગાઉ આ બે પ્રકારના ગુનામાં સંડોવાયેલો જ હતો લૂંટનો અને જે હરે અમિતસિંહ આપણે અમિત સિંઘે ઉર્ફે અનિલ રાજપૂત એને એક કાવત્રું બનાવ્યું હતું કે જેમાં એ કાવતરામાં એણે બબલુસિંગને સામેલ કર્યો હતો અને આ લોકો એક ટોળકી બનાવી હતી જેમાંથી એ લોકોએ બિહારથી એક વેપન કબજે કર્યું મેળવ્યું હતું આજે વેપન મેળવવામાં એમને મદદ કરનાર સાહિલ ઉર્ફે ગુડ્ડુ સિંહ છે આ વ્યક્તિની હજી ધરપકડ બાકી છે બાકીના જે ચાર આરોપીઓ હતા એમાંથી એક વ્યક્તિ છે ધ્રુવનારાયણ સિંહ ઉર્ફે ધ્રુવનારાયણ સિંહ કરીને એક વ્યક્તિ છે ઉર્ફે ધીરુસિંહ એને ટીપ આપી હતી કે આ જગ્યાએથી તમે લૂંટ અથવા ચોરી કરી શકશો ને અહીંથી મોટો માલ તમને મળશે આ પ્રકારની ટીપ એણે આપી હતી આ પ્રકારે

રાજપૂત એ અગાઉ ફટોદરાના એક ગુનામાં હતો અને ત્યાંથી તે પ્રવીણ રાઉત નામના એક ભૂતપૂર્વ મતલબ અત્યારે જેલમાં છે એ વ્યક્તિ સાથે જોડાયેલો હતો અને એની ગેંગના કોઈ માણસ તરીકે એનું કંઈ ને કંઈ જગ્યાએ સંડોવણી હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી છે પોલીસ વધુ ઊંડાણપૂર્વક આ બાબતે આ બાબતે તપાસ કરી રહી છે કે હજી ખરેખર એનો એક્ટિવ રોલ કેટલો હતો અને અન્ય કોઈ લોકો પણ આમાં આ ગેંગ સાથે સંકળાયેલા છે અથવા એમની પાસેથી કોઈ પણ જાતની મદદ મેળવી રહ્યા છે એ બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે